અને સાહેબ, દુનિયાની મારી પાસે સુરત થઈને બેહું કઈ નાની હોની વાત નથી, નાનો હોનો કઈ ખેલ નથી સાહેબ. કોઈ ગાય માતાજીની હાથું થઈને મરી જાય. કાંઠાવાળા મેલીમાના નામ ઉપર એ 501 રૂપિયા. બાપ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. સુરવીરતા પણ એમને એમ નથી આવતું સાહેબ, એ તો એના લોહીના ટકા હોય ને તો આવે, નહીતર નો આવે. હા, અને આ તો ગોહિલ છે સાહેબ, એ દુનિયાની મારી પાસે 1800 પાદરના ધણી હતા ને એની હારો હાર જેને એમ કહેવાય ખાનાના ખેલ ખેલીને મોટા થયા એવા આઠીથી બાપુને બોલાવવાના છે સાહેબ. હા, 1800 પાદરના ધણી હતા, એની હારે રહેતા એવા આઠીસી બાપુ. હર અને કાટોડિયાનો જેને એમ કહેવાય એક સાહ કરી નાખ્યો એવા આઠીસી બાપુને યાદ કરવા હર ગામનો જેને ધણે થઈને બેઠો સાહેબ, એવા સુરવીર દાતાર બાપ. અને એવા સુરવીર દાતારને યાદ કરું ને એ આવે અને આવે ને મોજ નો આવે ને એ તો તો દુનિયાની મારી મારા હાથીથી મહારાજ નો કહેવાય. આમાં ભાઈ મરે ભવહારીએ બેલી મરે સુરા દશવાઈ. આ હઠીસિંહ બાપુ તમારી વાડીએ, આ હઠીસિંહ બાપુ તમારી વાડીએ અને ઓલા પંખીડા કરે પૂજા. એ પણ ત્યારે હઠીસિંહ બાપુ વાડીએ પધારશે. અરે રે એને ખમા કરમાં ખોડિયા.
દેવ, હઠીસિંહ દેવીસિંહ ગોહિલ બોલો.
હા. હા દાદા, હા.
અરે મારા ગોહિલ પરિવારને ઘણી કમાવો. અરે હું મારા ને મારા આંગણે આવ્યો છું દેવ.
હા હા દાદા.
હું મારા ને મારા આંગણે આવ્યો છું દેવ.
હા હા.
વધારે કઈ બોલવા આવ્યો નથી દેવ.
હા હા.
આ ઈ મેળી છે દેવ, તેના તો પરસાભાઈ આટલો પાર છે દેવ.
હા. હા દાદા, હા.
કે આ જેને જેને ભાઈ આ મેડીને ઓળખી છે ને ભાઈ, મેડીયાને કોઈ ખોટ પડવા દીધી નથી દેવ.
હા હા. હા દાદા, હા. જય હો, જય હો, જય હો સુરવીર બાપ. પણ પોખણ ને રાણા પરણવા તણી, પોખણ ને રાણા પરણવા તણી, રાણા રમતું મેં પછી ધરી દે ધરી દે દુખાંડાના જે દીખે. ઓર રે ઓલા ગોહિલના કુળનો દીવા એક દિયા, જેને હારે મા જગદંબા જોગમાયા મારી ગળધારાના ઘાટની ખોડિયાર હોય બાપ. 1800 પાદરના ધણીને જેમ મારી જગદંબા ખોડિયાર હતી ને એમ હઠ બાપુને પણ મારી જગદંબા ખોડિયારનો સહારો હતો ઓ બાપ. અને મારી જગદંબા જોગમાયા મારી ખોડિયાર મારા હાટુ બાપુ એટલું કહી જા બાપ, એ દુનિયાની મારી પર મારી ખોડિયારનું નામ લઈને નીકળી જા. અને દુનિયાના આમ કહેવાય હજારો દુશ્મનના ટોળા આવતા હોય અને મારા ખોડિયારનું નામ લઈને નીકળી જાય ને હજારના દુશ્મનના ટોળાને પાછા ન વાળું તો દુનિયાની માલપા ગળધારાના ઘાટની ખોડિયાર નો હો. અને એવો સુરવીર દાતાર આવ્યો છે ને એ સુરવીર દાતાર રમે છે ત્યારે સુરવીર દાતારને યાદ કરવાનું મન થાય બાપ. દાન ધીંગાણે જઈનો, માથા મહાને ઓલા પાલિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
કે દેવ, મારા ગામમાં આંટો મારતો હું દેવ, પણ એવી જગ્યા ગોતી દેવ જ્યાં ચારાનો નેડાનો ટેબો હતો દેવ. આ ચારાનો નેડાનો તો જ્યાં મારો ભત્રીજો બેઠો ને દેવ, જેની ફરતે હજી ચારાની દેવ હજી આંટા માર્યો. આ પૂછવું હોય તો પૂછવાની છૂટી છે ભાઈ આ દેવ.
ઓય ઓય પૂછ.
દાદા, કાનભા દાદાનું પૂછવાનું છે.
એ તમે કીધું તો મને આવો ને ત્યારે પૂછજો, એટલે પૂછતી છે.
હા હા, ને અહીં આવું ને તારે પૂછ.
કે રાહ છે કે નહીં? જ્યાં મારો ભત્રીજો બેઠો છે ભાઈ, એ ફરતી કોઈ ચારાની દીકરી રખડે છે કે નહીં ભાઈ?
આમ
એની ફરતી. હા હા,
રખડે છે કે નહીં ભાઈ?
હવે એ તો અમને ખબર નથી દાદા, અમારે જલમ પેલાનું બધું હોય એ અમને થોડી ખબર.
હતો હતો હા, સારણ નો ટીંબો તો છે.
તમારો બાપ આટો મારી ના આવે ભાઈ, અને ન્યાય લઈને આવે હો. હું કહું, અને આ દેવીને ન્યાય દેવાનો છે ભાઈ. જ્યાં એક થોડી પસડી વાળો ભાઈ રખડે છે ને, એવરો પૂરો ભાઈ, એને દેવાનો છે ભાઈ.
હા હા,
હું કહું, ગામની ફરતો ભાઈ થોડી પસડી વાળો ભાઈ હુરો પૂરો રખડે છે ભાઈ, અને મારા ભાઈ ગામની ગોળીયા સડે છે ભાઈ, ઘડિયા નજરે જોયેલો છે ભાઈ. હે?
કાંઈ મને જ ખબર નથી. આપણે મારે ક્યાં
અમુક કે સીમ ગામ આખાની સીમમાં ફરે.
આ ગામ આખાની
પેલા દાદા કીધું કાનભા દાદા ની આડું છે એમ.
છે. હાલો ને, એ આપણે ન્યા જાવ.
એને આમ તેથી આને એમ કીધું કે ને આવું ને તેથી સ્વચ્છ કરી છે.
એવા રોજી ઘોડી વાળા રે રમે મારા પૂરા પૂરા રે લો. એવા તલવારીઓને ચાલે રે રમે મારા પૂરા પૂરા રે લો. આ મારા હાથીસિંહ બાપુની એ રોજી ઘોડી એ હર ગામના પાદરની માલિકા આવીને આ લાલભાઈ આ મારું હાજ હા. અરે આ તો સુરાનો સરદાર, આ છે વેરીઓનો ખાન. આ છે સુરાના સરદાર, આ છે વેરીઓના ખાન. એવા તલવારીઓને ચાલે રે રમે મારા પૂરા પૂરા રે લો. આ ભો બાપુ હા, આ મારું બોટાદ હા, આ મારો ભો બાપુની મોજ હા. હા લાલભાઈ. હઈ ભૈયા, હઈ ભૈયા.
કે દેવ, ત્યારે આ પરાક્રમમાં આવ્યો ને દેવ, ત્યાં મેડીએ મેણું માર્યું તું દેવ, કે દીકરા સતના કાર્ય કરશો, ધર્મના કાર્ય કરશો, પણ પાંચ કામ કરી પાંચમું કામ ન થાય, છઠ્ઠું કામ ન થાય ને દેવ, તો એ ધર્મ ઉપર વિશ્વાસ મૂકી છે દેવ. કારણ કે મેડી આગળ તો ઘણા દીકરા માંગ્યા દેવ, પણ એકની બદલે બે આપેલા છે. હું કહું, એકની બદલે બે આપ્યા છે ને દેવ, તમારા પાંચમાં કામ થાય ને છઠ્ઠું કામ ન થાય, એમ નો સમજી લેવું કે ધર્મ નથી હો. કારણ કે આ મેડીને એવો મેણા મારેલા છે દેવ, કે એનો ને એનો ભગત દેવ, અને એને નો આપે દેવ. એ દેવ, સતના પારખે લેવામાં બોલ આરાવટ છે નહીં દેવ, કે જા ટાઈમ જવા દે, પણ હું નહીં, આ મેડી આપે તો માનજે, હઈ નો આવે તો તમારો બાપ બોલ્યો.
પંચોતેર પાઘડી નમે રે, 75 પાઘડી નમે રે, ભગભગના એક હુકમે રે.
કે દેવ દીકરાનો ભાવ હતો ને એમાં આયલો આવ્યો છું. હું કહું, પણ એ વિપત પર સેદી જરૂર પડે ને દેવ, મારા દીવા હામું નજર માંડી લેવાની.
હા હા દાદા. હા હા.
અરે જો અડધી રાતે કાળો નાક લઈને જો હામો નો આયલો તો દેવ આ ધર્મને ધૂણું ખોટ પડે.
હા
હું કહું કે અહીંયા તો મેં ઘણું જોયું દેવ, કે વારંવાર મારી દીકરીઓ આમ તે ઓલી થાય છે, પણ એ ગામમાં સીમાડો આયલો છો ખૂણે ખૂણે કિલ્લા નો ધરપતો છો ને દેવ, આ જો એકાદી દીકરી વારે સરે તો ન્યાયના કિલ્લા નો ધરપી દો તો મને ધર્મને રાજપૂતના દીકરા ખોટ પડે.
હા હા.
પણ દુનિયામાં મારા ગોહિલ પરિવારને કોઈ દી સંકટ પડે નહીં.
અને પડે ને કોક દી તો મારા ગોહિલના આ સુરાપુરા મારા હઠીસિંહ બાપુને યાદ કરો. અને જો ગમે એવું દુનિયાનું કારણ હોય ને, અને જો એના ઘોડાના પૂંછડે બાંધી નો વિયા જાય ને, તો એ હઠીસિંહ બાપુ ગોહિલ નો કહેવાય.
સુરાને કોણ જાદુ શીખવે એને રણે સડાની હોય સુરારી. સુરાગરને કોણ જાદુ શીખવે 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 શીખવે. જેને રણે સડાની હોય સુરાઈ, હોય સુરાઈ. પણ.